ચાંદીના ભાવ આસમાને પહોંચી જતા હવે ચોરો પણ ચાંદી તરફ વળ્યા હોય એવું લાગી રહ્યું છે. રાજકોટમાંથી એકસો ત્રીસ કિલો ચાંદીના ઘરેણાની ચોરી થઈ છે. જી હા, એકસો ત્રીસ કિલો, એક પોઈન્ટ ત્રીસ કિલો નહીં પરંતુ એકસો ત્રીસ કિલો ચાંદીના ઘરેણાની ચોરી છે તે રાજકોટના પેડક રોડ ઉપર આવેલા એક ઘરમાંથી થઈ છે. એ વિસ્તાર છે આખો ચાંદીના ઘરેણા બનાવવામાં ઘણા લોકો છે ત્યાં કામ કરે છે, ઘણા કારખાનાઓ પણ આવેલા છે જ્યાં ચાંદીના ઘરેણાઓ આ વિસ્તારમાં બનાવવામાં આવે છે ને ત્યાંથી જ રાત્રિના સમયે બે થી અઢી વાગ્યા દરમિયાન એકસો ત્રીસ કિલો ચાંદીના ઘરેણા ચોરાઈ જવા ખૂબ મોટી ઘટના છે તે કહી શકાય. સવારે માલિકને ખબર પડતા જે આ માલિક છે તેમણે ધારાસભ્ય ઉદય કાનગડને પણ જાણ કરી હતી. ઉદય કાનગડ પણ તાત્કાલિક પહોંચ્યા હતા અને તેમણે જે પોલીસ ખાતું છે રાજકોટનું તેમને પણ આ ઘટનામાં તાત્કાલિક તપાસ કરવા માટેની જાણ છે તે સૂચના છે તે આપી હતી. ક્રાઇમ બ્રાન્ચ છે, બી ડિવિઝન પોલીસ છે અને રાજકોટ પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે પણ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગયા હતા અને આ જે ચોર છે તેને પકડવા માટેની કામગીરી છે તે તાત્કાલિક છે તે હાથ ધરવામાં આવી હતી. સીસીટીવી પણ આજુબાજુના ચેક કરવામાં આવ્યા છે. એક સીસીટીવીમાં તસ્કરો કેદ પણ થયા છે. શંકાસ્પદ તસ્કરો છે, ક્રેટા કારમાં તસ્કરો આવે છે ને થોડી જ વારમાં એકસો ત્રીસ કિલો જેટલું ચાંદીના ઘરેણા છે તે લઈને ફરાર થઈ જાય છે. હવે સૌથી મોટો સવાલ આમાં એ થાય છે કે કોને ખબર હતી કે અહીંયા આટલા મોટા પ્રમાણમાં ચાંદી પડેલું છે? એ પણ ઘર, ઘણી ઘણા આ વિસ્તાર એવો છે કે ઘણા જગ્યાએ ઘરમાં પણ ચાંદીના ઘરેણા બનાવવાનું કામ છે તે ચાલતું હોય છે, પરંતુ કોને ખબર હતી કે અહીંયા આટલું મોટી પ્રમાણમાં ચાંદી છે તે પડેલું છે? તે પણ એક તપાસનો વિષય છે. પોલીસને પ્રાથમિક દ્રષ્ટિએ એવી શંકા છે કે કોઈ જાણ ભેદું જ આ આટલી મોટી ચોરીમાં સામેલ હોઈ શકે છે અથવા કોઈ જાણ ભેદુએ જ આ તસ્કરોને અહીંયા આટલું મોટું પ્રમાણમાં ચાંદી પડ્યું છે તે જાણ કરી હોય ને ત્યારબાદ તસ્કરોએ આ ચોરીને અંજામ આપ્યો હોય તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ છે તે રહેલી છે. હાલ તો આ તસ્કરો છે, આ ઘટનાને ચોવીસ કલાક પણ વીતી ગયા છે, આ તસ્કરોનો કોઈ અતોપતો લાગી નથી રહ્યો, પરંતુ પોલીસ છે તે ક્રાઇમ બ્રાન્ચ હોય, બી ડિવિઝન પોલીસ હોય, તમામ જે લોકલ પોલીસ છે, લોકલ ક્રાઇમ બ્રાન્ચ છે તે તમામ જે પોલીસ છે મોટી અલગ અલગ ટીમો બનાવીને આ તસ્કરોની તપાસ છે શોધખોળમાં લાગી ગઈ છે. કારણ કે અત્યારની હાલની જો કિંમત પ્રમાણે આ ચાંદીની કિંમત કરીએ તો એક પોઈન્ટ બાસઠ કરોડ જેટલી કિંમત છે તે આ ચાંદીની થાય છે. હાલ જે અઢી લાખ રૂપિયા જેટલો ભાવ છે તે ચાંદીનો ચાલી રહ્યો છે. જો આ ભાવ હમણાં થોડા દિવસ પહેલા ત્રણ ચાર લાખ રૂપિયા જે ચાલી રહ્યો હતો એટલો ભાવ જો થાય તો આ ચાંદીની કિંમત તેનાથી પણ વધુ છે તે થઈ શકે છે. હવે સૌથી મહત્વની વાત છે કે અત્યારે ચાંદીના ભાવ છે તે વધઘટ થઈ રહ્યા છે. આ દર આ સમયગાળા દરમિયાન આ તસ્કરો છે તે ઝડપમાં ઝડપથી પકડાય તે ખૂબ જરૂરી છે. જો ચાંદીના ભાવ ખૂબ નીચા આવી જાય તો આ વેપારીને ખૂબ મોટું નુકસાન છે.
તે પણ સહન કરવું પડી શકે છે તેમ છે, કારણ કે અત્યારે માર્કેટમાં કોઈ પણ પ્રકારની જે દાવો છે તે કરી ન શકાય કે ચાંદીના ભાવ ઊંચા જશે કે નીચા જશે. અત્યારેથી ચાંદીના ભાવ પાછા એક લાખ પણ આવી શકે ને પાછા ચાર લાખ પણ જઈ શકે ને ચાર લાખ જઈને જ આવ્યા છે. હવે જોવાનું મહત્વનું રહેશે કે પોલીસ છે તે ક્યાં સુધીમાં આ તસ્કરો સુધી પહોંચે છે. અને સાંભળીએ ધારાસભ્ય અને ડીસીપી ઝોન વન હેતલ પટેલે શું કહ્યું.
આજરોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર ફરિયાદી અ, અતુલભાઈ લીંબાભાઈ ભૂષા, જે ઘણા લાંબા સમયથી ચાંદીના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને એમના પરિચિત જે છે એ બિપિનભાઈના મકાનમાં, જે ચંપકનગરમાં આવેલું છે, એમણે એમનું ચાંદી જે રાખેલું હતું, જે પચાસથી એકાવન ટચનું ચાંદી હતું. અને આશરે અત્યારે પ્રાથમિક જે ઇન્કવાયરી અથવા એમની જે ફરિયાદ છે એના આધારે કહી શકીએ કે એકસો વીસથી એકસો પચીસ કિલો અ, ગ્રા- ગ્રામ ચાંદીની ચોરી થયેલી છે અને એની આશરે કિંમત અત્યારે એક કરોડથી વધારે કહી શકીએ. બાકી અત્યારે એમની ફરિયાદ લેવાની અને બાકીની આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
સીસીટીવી ફૂટેજ સામે એમાં કઈ જોવા મળ્યું છે, કઈ રીતના ચોરીનો બનાવ,
અત્યારે સીસીટીવી ફૂટેજ જે છે એને ચેકિંગ કરવાનું ચાલી રહ્યું છે.
કઈ રીતે ચોરીને અંજામ આપ્યો એવું કઈ અત્યારે કે ભાઈ?
ના, અત્યારે હું હાલમાં ના કહી શકું, અત્યારે તપાસ ચાલુ છે.
દોઢ બે કલાક પહેલાં જ મારા વિસ્તારમાં જે કાંઈ ચાંદીના ઓર્નામેન્ટ્સ અને ઇમિટેશનનો બહુ મારા મત વિસ્તારમાં બહુ મોટો ઉદ્યોગ છે અને સવારના જ મને અહીંયા ચાંદીના વેપારી જયેશભાઈ ભૂસાનો ફોન આવ્યો કે આ પ્રકારની અહીંયા ઘટના બની ગઈ છે. તરત જ મેં ડીસીપી ક્રાઇમ બાંગરવજીના ધ્યાનમાં મેં મૂક્યું કે આ પ્રકારની અમારે ત્યાં ઘટના થઈ છે. તેઓ પોતે ક્રાઇમ બ્રાન્ચની જે પીઆઈ છે ગોંડલિયાજી અને એની સમગ્ર ટીમ, બી ડિવિઝનની ટીમ તરત જ આવી અને જે કાંઈ એમને પ્રાથમિક તપાસ કરવાની હોય, એફઆઈઆર કરવાની હોય, આજુબાજુના જે કાંઈ એમના સર્વેલન્સ અને જે કાંઈ સિસ્ટમ હોય પોલીસની, એ કાર્યવાહી કરી રહ્યા છે. અને લગભગ એકસો ત્યાં સુધી મારા ધ્યાનમાં થોડું ઘણું આવ્યું છે ત્યાં સુધી એકસો ચાલીસ કિલો જે ઓર્નામેન્ટ છે ચાંદીના તૈયાર દાગીના, એમની ચોરી થઈ છે. એટલે પોલીસ અત્યારે એમની કાર્યવાહી કરી રહી છે. મને વિશ્વાસ છે કે પોલીસ જેમ બને એમ જલ્દી આ ગુનો જે ચોરીનો બનાવ બન્યો છે એને ડિટેક્ટ કરશે.
તો પોલીસ અધિકારીએ જણાવ્યા મુજબ પોલીસ છે તે અલગ અલગ ટીમો બનાવીને આ તસ્કરોને પકડવાની કોશિશ પણ કરી રહી છે. સીસીટીવીમાં પણ શંકાસ્પદ તસ્કરો છે તે કેદ થઈ ગયા છે, પરંતુ વેપારીની દ્રષ્ટિએ સૌથી મહત્વની વાત છે કે આ તસ્કરો છે તે ક્યાં સુધીમાં પકડાય છે અને ક્યાં સુધીમાં તેને તેનું આટલી મોટી રકમનું ચાંદી છે તે પરત મળે છે તે જોવું મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.